હવે બોલતો ને પાણી પસાડે ઊંચા કરીને.
એ વાકા છો છત્રી.
ઠંડી તો મને વાય લાવો કે અમે પલળે આવીએ ને.
ના મળો.
સરપંચ સર આગળ હેડો થોડા આમ.
આ લેવા છે, તમે આગળ આગળ ના તો હું કરું?
આ જોજે હવે ખાલી ઠીકડું થઈ જાય.
વાયરો થાય સરપંચ ધોતી જ નહીં આવી જાય.
સરપંચ, તમારે બધું નિકાલ કરવો પડશે એવું કીધું.
થવા હવે. હા, તો નિકાલ કરે, ગમે તે કોક કરે.
અને અમારા ઘરમાં પાણી પી ગયું ને એ તમારે ડબલે ડબલે બહાર કાઢવું પડશે હો.
એ તમારા ઘરની મારે કાં કાઢવું પડે? કાઢવું હોય તો કાઢો ને, કે કોઈ નહીં વોટ નહીં લેવા આવે.
વાત નહીં યાર, અમે સરપંચ બનાવ્યા તમને.
ઓય, આ
તાર ભાઈ તમે
સરપંચ પોણી પેપર
દાદિયા બધો યાર વાટી છત્રી વગાડે એટલું જોર કરો.
વાત કેવી કરો?
સરપંચ પોણી કાઢવા બોલાયા.
બંધ કર કર.
આ એક તો ખાફોટી મેદાન ના કે તોણી મેલ્યો.
સરપંચ યાર, સરપંચ નું કોઈ પોણી કાઢવા સરપંચ બનાવ્યા યાર, તમે તો હું વાત કરો યાર.
આ દારૂ છે પણ મેં મોન રાખા, તમે એકય મોન નહીં રાખતા, કશું ના કામ કરી આલું.
હું તો રાખું.
હા, હું તમે મોન રાખું ને મારા ઘેર તે ધાબુ પર આવો કે યાર,
હા.
હું મોન નહીં રાખતો.
મારા ઘર પાસ કરો કે ખાલું.
ચોકડી કાઢવાની, આ તો પાણી કાઢવાનો.
હા, એ તો કરશું પછી એ તો.
અને યાર મારે તો પેલું એ નહીં, હા બાથરૂમ એ નહીં યાર, નાવાનું એ કોઈ કરી આલો કે યાર, ખાટલો નહીં ઊંઘવા ગોદરું હ એકલું.
હું રહી. એ તો તમારે કરવું પડે એ બધું તો. દારૂ એમ કરવું હોય તાન.
પથારી કરીને ઊંઘું.
અને મારી એક ફરમાઈશ પૂરી કરજો સરપંચ, સાચું કહું.
આ એક જ ફરમાઈશ છે.
હા હા, આ બસ સોમભાઈ સંડાસ નહીં યાર, સંડાસ બનાવવાનું.
હું કહી
અરે ઘર આગળ.
ઓય વાત હોભળો યાર.
ના કે તમે તો જો 100 રૂપિયા આલું.
એટલે આ તમે તો સરપંચ નું કઈ સંડાસ ધોવા બનાવ્યા છે, વોટ આલ્યા
વાપરો સરપંચ.
વોટ આલો.
સંડાસ ધોવા આલ્યા છે.
હવે કશું બોલતો નહીં એટલે નકા પાણી કોઈ પસાડે
ઓ સરપંચ,
એ સરપંચ
ના એકી ફેર તો ભૂડું ભૂડું બધું
એ બંધ કરો.
સરપંચ
ફૂટી
એ
સરપંચ,
જાવ.
વાપરો સરપંચ.
હા,
તમે યાર તમે માપમાં વકાતમાં રહો યાર.
મારો કાલે ઘર એટલા કૂતરું મરી ગયું તું, ખેંચવા આવું તું કે પૈસા આલીને ખેંચાયું.
સરપંચ નો તો હું કઈ કૂતરો ખેંચવા બોલાયા છે.
એ તો
હવે આના એક તો કૂતરો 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 કરી દીધો.
સરપંચ કૂતરો ક્યાં છે, સંડાસે ધોઈએ દાવના જ છે.
હવે સરપંચ એટલે મારતો નતો, હવે મારવો પડશે.
હારું હેડો.
માફ મરે હવે.
આ સરપંચ રે ને કૂતરો ખેંચે, ભૂંડે ખેંચે, બધું કરે, સંડાસે ધોવું.
કોને કહી? શું કીધું?
કોઈ નહીં સરપંચ એમ કીધું સરપંચ હારાઈ આપણે બધું કામ કર્યું એમ.
આ કાળું ઓછો નહીં
હા, નકા પા ભમાયો.
એ એટલે કોમ કર્યો તો નોકર સમજો.
સરપંચ, તમે ભમા વાત કરો સર.
એ બાઈક આવી સાઈડમાં રે, બાઈક આવી સાઈડમાં રે. નકા તમારું
નોકર હું નોકર જ
ઓ તો
હારે જતું રહ્યું.
છે તાર મારા.
કોઈ પીધો એટલે કોઈ ભય નહીં એમ સમજી તું યાર. સરપંચ યાર તે મોન રાખવું તે
સરપંચ તમે મોન નહીં રાખતા ને હવે મોન તોલો તમે ભાઈ.
યાર તું તો પણ હા હા વાત પણ યાર તમે યાર એવું કરો કે તું કોઈ
કે આવું પડે તમને તો ભિસકા તો મારે લેવા દેવા થઈ.
પીધો તો યાર કોઈ એટલું તો ભોન હ, એવું નહીં યાર, પીધો તો એટલું તો ભોન હ.
સરપંચ હતા તોય ભિસકાઈને જતા રહ્યા ગામવાળા. તાન
જોજો આ પાછા ભગલા.
એ તો દારૂડિયો પણ માં મોન રાખે.
અલા 24 કલાક હું એ તો.
હજુ દારૂ પીવા જા, તમે પૈસા આલો તો.
તે આલુ એ કરો, માં મોન રાખે એટલે આલુ. તમે માગો ને તમે ના આલુ, તમે મોન નહીં
એ
લાવજે
રાખતા.
સરપંચ, કોઈ ગોમડો બધા દારૂ સરપંચ ના.
લાવજે 500 રૂપિયા. સરપંચ આ પાણી ભરો એનો કોઈ નિકાલ લો.
હા, એને જા તમારે તો વાટકા વાટકા ઓલવું ઓલવું પડે.
પણ પાણી હું એડા વરસાદ આવે એટલે અમે આડા હોઈ જઈએ.
અરે એવું નહીં યાર, આ પાણી નું યાર તમે એવું કહું ખબર હે?
અરે પોણી એટલું રોક્યા યાર.
આ રોડ બોલી નાખો યાર, તાર યાર બોલવું હોય તો યાર.
હા, હું બોલી નાખું. અમે પાણી એટલું રોકશે ને, તમે આવે ને તો મજા આવે તમારે થઈ મસ્ત.
હવે તમે વાપરો રે, નકા એકથી ફેરતા મોય નાખશે ને
તારે ના, મોય ના
એટલે યાર
કોઈ નહીં પાણી તણાઈ જહો.
નાખશો, મોય ના નાખશો.
ના, આ જોજો પોણી, આ જોઈએ આ સાધનો હવે યાર, અમે બાઈક આવે તો બાઈક તો નહીં પણ યાર હેઠતા
કોણ હું જો કોરો કટાક.
સરપંચ, અમે તમારું આવું અમે તમારે સરપંચ ઉકા બના આ પોણી ભરાવા ઓલે હોય.
સરપંચ તરાઈ જાય તો યાર શું કરવાનું અમારે? તા ભાઈ નહીં કહેતો.
તે પાણી તો નીચે હેડે જાય તમારે જો કઈ વેલે વેલે ઓલે શું પડે.
ઉભા રહો, ઉભા રહો. આ બોલું લઈને આ બોલામ ડાય મારો તમે, પોણી બધું ઓટોમેટિક જતું રહો.
એ નહીં યાર, વાત આપણે મારી.
તમે મારો મોય.
એ
ઓ તમારું ના
ખાઈ દે યાર, તાઈ આમ તો જવું તાર જો.
એ તમે હવે તમારા વગર ના ચાલે.
એ કોઈ પીધો એટલે કે તમે નાટક કરો યાર.
સરપંચ ભાઈ હોય ને એમ કરા કે તો.
તા યાર મન નહીં રાખતા મારું યાર, એ તો પીધો છે યાર.
મને ચક્કર આવવા માંડે બોલો.
તમારે મોન રાખવું પડે, તમે મારું મોન રાખો એટલે હું તમારું ના રાખું.
દારૂડિયાને જવા નહીં દેતા જોજે.
જો આ રોડ હે ને, આ કેટલું પાણી ભરાયું જો. આ આપણા બધા જાનવર યાર, જાનવર આમ.
એ, કોને ઉડાડ્યું?
અલે સરપંચ ઉપર ખૂબ પાણી ઉડાડે. અમાય અમાય સીએ શું ઉડાડ્યું?
કોને ઉડાડ્યું?
હમાય હમાય.
કોને ઉડાડ્યું? મોય દારૂડિયા.
આ સરપંચ ને બગાય.
આગો જજે.
આ બધે બધા છે. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો મોય.
હું નહીં લેવા.
આ મને ઉડાડ્યું, મને ઉડાડ્યું, મને ઉડાડ્યું,
રાખ દો.
વેળો ઉપર, ઉપર વેળો.
આ સોમો
મને ઉડાડ્યું મોય.
એ સરપંચ, સરપંચ કોઈને બોલતો નહીં એટલે.
ના, હું ના ઉડાડું, હું ના ઉડાડું સરપંચ. તમે સરપંચ, તમે સરપંચ ના કરાય.
હું તાર હવે સરપંચનું મોં ખો, તમે કા લેવા સરપંચ તમારા મોં ખો.
તું યાર તો પાણી ઉડાડે
લડશા નહીં, નકર હું તો આ હેડો ઘેર પાહો.
ના, પાણી બધું સાફ કરવાનું.
યાર, ખલા તું યાર, તમે નાટક કરી કંટાળે એવું
આ લેવા કે તને તમે નાટક કરો એટલે પછી
તો યાર
સરપંચ, ઓય, ઓ સરપંચ,
મૂર્ખા વાયા કે યાર.
ચાલ બાર આવી જજો કુએ.
આ મૂર્ખામાં ખબર નહીં પડતી સરપંચ મારા જ ઉભો રહેવું પડશે આપતી પેટી. એ ઉભો રહો હોય વાત તો. એ જો આ હવે ઘેર બે નહીં જવું. જો આ પોણે આટલું ભાડા જોજો, આ સાધનો જોજો, જો તળી જોજો.
આ જોયા, આ જો, આ ટ્રેક્ટર ને મારે બહાર કાઢવું હોય તોય નીકળે નહીં.
તો મેટ્રિક તો પોણી જાય છે, આમ નહીં દેખાતું.
આ જોજો, આ બહાર નીકળે ટ્રેક્ટર.
આ પેલો માર ટ્રેક્ટર પર જોજો, કોઈ ટેન્શન જ નહીં.
અલા મૂર્ખા તો તા હા જા
જોવું હોય મારો જેવું ન્યારા જોઈએ.
બહાર નહીં નીકળતું, ફસાઈ ગયું મારે ટ્રેક્ટર સરપંચ.
ઉભા રહેજો.
હા,
ચાલુ કોઈ આગળ તો ન્યારા એના બાનામાં બુદ્ધિ નથી કે એનામાં બુદ્ધિ નહીં.
અરે બેઠા એ તારા
આ ટ્રેક્ટર જોજો, અમારે ટ્રેક્ટર
આ જોજો
હા,
કેટલું મોં પેઈ ગયું
લગી
આપણે એ બધી વાત નહીં ભાઈ, તમે વાત સાંભળો.
જોજો.
આ ન્યારા જોજો લગી રે કેટલો રેસ
એમ કોની નહીં ભાઈ, તમારી જ વાત સાંભળવી.
આ રોડ ને આ
આવ્યું.
આ જોજે પેલો મેઠો એ
15 ફૂટ ઊંચો કરી દેતી.
શું કરવાનું અમારે ટ્રેક્ટર ને?
15 ફૂટ નહીં, એક ફૂટે અધર નહીં થાય, પાણી ફૂટે હેડી જાય.
આ ટ્રેક્ટર આમાં કાઢવાનું છે જા બાર બાર.
ઓય સરપંચ,
અરે ટ્રેક્ટર ગધન વાત કરે, ચાર ગધેડો બચ્યું, ચાર ગધેડો બચ્યું.
ક્યાં ગધાડા પહોંચવા તમે એમ કઈ બહાર કરો.
ગદ હાથી જો તું છું,
આ બધે બધા તોણજો ટ્રેક્ટર, હું એકલો માં બેહે ટ્રેક્ટરમાં.
હાથી જો તું છું. લે
ના, તમે હાથી જેવા ગધેડાની શું જરૂર છે?
હવે કોઈ બોલતા નહીં વચ્ચે.
હા.
સાચી વાત છે.
આ બધા રોડ કરાવીને 15 ફૂટનો કરી દઉં.
ઓય એ ઉભો રહે, વાત પર આ તું રસ્તો તો આ વાત કરી યાર.
તાન.
જે ચાર પહોંચો છે એક તો તે રસ્તો પાસ કરે, એમાં ચાર વગરનો કરી મેલ્યો જો જ્યાં રસ્તો તો દેખાતો નહીં અને તું રસ્તો તો
5 ફૂટની બોલી હતી ને તી 2 ફૂટ નો કરી મેલ્યો ઊંચો.
10 ફૂટ કરે હ.
તાણ યાર.
તોય 10 ફૂટ નહીં, અમને કોઈ ખબર નહીં પડતી. આટલો માલ ચડાવ્યો લગી લગી, આટલો માલ ચડાવવું પડે.
હા હા.
હાય હાય, સરપંચ થઈને પૈસા તો ખાધા પણ આ હલવાવાનું થયું. હું કયો?
આટલો આટલો માલ ચડાવવો પડે. આટલો ચડાવ્યો હતી, એમાં તૂટી છે.
આટલો તો માલ છે જ. અને
તો એને મેં ગોદીને જોયું ને, હમણાં જ જોયું.
ચોકન ગોદડી બતાવો.
આ પેલા ગોદિયાળો બતાવું.
નહીં જોવું હવે, તમારે જેવું કોણ થાય?
હા,
એ વાત ઉપર ભાઈ, તું ભાઈ આ હવે રોડ આ મહિનામાં મહિનામાં તે રોડ પાસ થવો તો હોવા અને તે 15 ચલો
હા
આ પોઈન્ટનો નિકાલ કર, ગમે તે કરે, નકર અમે તારા ઉપર જ કેસ કરીશું કે પૈસા ખાધા રોડમાં.
5 ફૂટ 5 ફૂટ 5 ફૂટ એ મેલા વાળો 5 ફૂટ નિયમ છે ચાલશે તો 5 ફૂટ ભાઈ રસ્તો ઊંચો કરી દેજો તને.
હા, ના 5 નહીં 10 કરો એટલે આવતા કદી ના થાય એવું.
અને ના તો આથી ફેરથી ના
હા, તે 10 ફૂટ કરાવું તો કરો, પણ લગી એક સાધાને ઉપર નહીં જાય એવું થ.
ચાલ, એ તો અમે ચલાવીશું 10 ફૂટ નો કર.
સીધો આમ ઢાર થવા આમ સીધો.
એ તો વાંધો નહીં, તોડી નાખ્યું અમે.
જેવી તારી ઈચ્છા
નહીં બનાવતા ને તોડવાની વાત કરો એટલે.
એટલો બધો ઓમ ના થાય, 10 ફૂટ નો, 10 ફૂટ નો ઓમ જ થાય.
સીધો થાય ભાઈ. ના એ ભાઈ ઓને સરપંચ મેં રિટાયર કર ના તો આવતા આવતા વર્ષે હું બનું.
હું સરપંચ બની જાઉં, તું નીકળી જા, બનાવો તો.
હાલ જ નીકળી જાઉં. 15 ફૂટ રોડ ઊંચો કરું, મંજૂર હે?
હા મંજૂર મંજૂર.
પાંજુર.
ઢાળ આમ થાય એટલે પેલા કામ પાણી ભરાઈ દે.
એક નળ મેલાઈ દેજો.
હા
નળ ચોથી મેલાય?
ને તો નળ મેલવો પડે તાણ
ના યાર
ના મેલાય.
ઘરના થાય તો.
એવું નહીં, બધી સાઈડ થી 15 ફૂટ બધી સાઈડ થી અને પી સાઈડ પેલો ઢાર્યો ને એ કઈ થોડો નેચો.
આ ખાડા બાડા બધા માલ નખાવજો.
એ બધા ના હોય.
તાણ
તમે ઘર બનાવો એટલે બાજુ વાળાને ઘર બનાવી દો.
ઓય
એટલે આ તો સરપંચ
સીધો રોડ બનાવું, પેલું ખેતર ને કપાઈ જાય. સીધો હાઈવે ઉપર કાઢું.
ઓય, હાનું રોડ કપાય, હાનું શેતર કપાય, શેતર મારું હો.
ખેતરના પૈસા આલ દઈએ.
તારા બાએ ખેતર જોયું હો?
સરપંચ થઈને આવો ન્યાય કરાય? હું ન્યાય કરું?
કરજે ભાઈ તું કરજે.
નહીં કરવો હવે.
પેલો હમો ઢાર્યો ને,
હા
હા,
એ ઢાર્યો ને એ તોડી નાખો.
ચેટા પેલું ગન્નારું રે, ગન્નાર વાળી એક આલે ને એ મારો રસ્તો.
હા, એ ગન્નારું. તે મારું શેતર કાપવાનું કઈ તાન.
મેં કીધું હા,
રોડ સીધો જ આવશે, બનાવવો હોય તો ના કે નહીં બનાવ.
મેં કીધું આ શેતર કાપવાનું.
પહેલી છેલ્લી વાત.
એ ભાઈ સરપંચ એ
હા, મેં કીધું હા, મેં તો કીધું હા.
અલે આ મગજ ના ખાશો, માર ખાવો.
એ
હા, સાહેબ
અલે હું હો?
અમારે તારી શેતર તો હા
લા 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 સરપંચ સોરાવ કે યાર.
અલે લડશો નહીં કે.
હું મગજ ખો.
એ કદી નહીં તૂટો. આવડી ને આવડી કપચી ના ખાઈએ મોય.
આ તે લડવું નહીં, આપણે તોડવું એ નહીં. મારા સરપંચ તો કયો
ના તું તોડવા વાત જ ચમ કરી પેલા કે.
એક થાપ ના હોય નહીં તમે.
હા, ઉભો રાખ ભાઈ, નાખો તને.
એ પાણી નહીં, પાણી નહીં.
એટલે ભોરા એ
એ સોમા,
હાનું તોડા બાં કરી તું.
એટલે રાત પાડી જિલ્લામાં તો
હા,
નહીં તોડવું.
પીવા ટાઈમ થઈ ગયો યાર માર તો.
પીવા જવાય છે, પેલા નહીં
સરપંચ થઈ
આ તાળિયા હુરેજ.
કરવાનો છે.
કોઈ બોલતો નહીં એલા.
એ નાશો નાશો નાશો.
નાચો. હા, બોલતા નહીં. હમ
ઈ હે પોણી માછલો લડ્યો, લડવા દે તાન. હું હવે ખાઈને આવું તાન.
અલે બચ્ચા.
હું ખાઈને આવું.
કોઈ નથી મારા.
તમે લડો, હવે હું રાજીનામું મેલ દઉં.
ના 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 ના, લડવો.
ના ના, જા મેલ દે, જા તારથી થાય કલે, હું તો જઉં.
અલે આ દારૂ રહ્યું.
દાડ ઉપર તું હજી જા.
અમે તમારે મન રાખીએ એટલે અમારું કરી દેજો, આ દારૂ યાર નહીં કરવું.
માપમાં
હા, તે નહીં કરું.
સંડાસનું બાથરૂમ બધું બનાવડાવવું હેડો હતી.
તમે ત્યાં લડે જાવ, હું શાંતિથી ઊંઘું.
તમારે બધું કામ થઈ જાય.
સંડાસ તો યાર સોમભાઈ નું હતું.
આ મોટા થઈને પાઘડીનું જે દાડા વરસાદનું પાણી બધું ઉકાઈ જાય ને કમ્પ્લીટ કરું.
હું કીધું તમે ત્યાં લડો.
છૂટી આ બધા ભમાયા એવા ભમાયા.
ટાડો આય છે. પેલી રિક્ષા આવે, પેલી રિક્ષા આવે.
સ્ટોપ.
આ બધા ભલે જતા. હા, આપણે પીવાનો ટાઈમ થઈ ગયો, આપણે પીવાડો પટી ગયું, સમાધાન થઈ ગયું.
પાણી ઉકાઈ જાય ને એટલે તમારે બધું થઈ જાય.
કશો વાંધો નહીં.
ભાઈ જા દો.
આ પોણી 2 મહિના થાય લગભગ, મને ખબર હે.
હા, તે બે પાણી ઉકાય ને એટલે બધું કમ્પ્લીટ.
વ્યવહાર છે ને
વ્યવહાર છે તમારો, એ પીજા આવો પણ જબર બોલો.
આ પાણી ઉકાય ને એટલે બધું કમ્પ્લીટ. તો તમારે ખમા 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 થાય. મુલા હેડે હવે ઘેર હેડો ઘેર.
હા,
હા, પણ તમારે તો બરાબર નહીં સરપંચ.
હા, પણ હું આ ઓમ ઘેર કાપીને આવું ને.
હા હા, અમારે ઘેર હેડો ચાપવાનું.
મારા ક્યાં દૂધે નહીં.